કોણ ગયા હતા? આમ જો આવ્યા હતા.
ઓય
હા, ખતર મારે. શું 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 કરે હો?
એમ નહીં કહેવાનું. એટલે આ બધું જે બોલે બધું સાંભળો, મનમાં નો શાંતિ.
તે સાંભળે તો રોટલા કરી પીએ તો પડે ને.
હમ
તને આવડે રોટલા?
હાલો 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 કે તો પેલો.
હાલો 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 હાલો
ઓહો,
ઓય ઓય, ચૂપ રહે.
હાલો હાલો
એક મિનિટ થઈ ગઈ.
હાલો હાલો હાલો
નીંદી ગયા હોય તો.
હમ આપણે વાડીએ લાઈવ રોટલા બનાવવાનું ચાલુ છે.
હાલો.
હા, લ્યો.
હાલો મિત્રો, અમારે મહેમાન આવ્યા છે, એનું નામ છે સંગુબેન.
છુપાઈ ગયો. મને છે આપણે સંભળાયું છે. તમે લાવ્યા એમાં આજે આવે આપણે આવ્યા છે લગાવવા ત્યાં ત્યાં પ્યાજે આ
આ નામ શું સંગુ? મને સારંગી.
હા,
જો
હા,
સારિંગી નામ છે.
આ જોયા પછી ને હે એમાં રોટલામાં
જો
આખું નામ સંગુ સંગુ છે.
નાખીને છે
રોટલો કેવો સડી ગયો છે.
ખાવાનું છે. પછી રોટલો છે, પછી એમાં કઈ ખાવાનું.
શું કરે મારા બચ્ચા ખાઈ જમા.
દેશી ચૂલા ઉપર આપણે
આ બે
દિવસે શીલો આવી સંગુ આવી ગઈ ત્યાં
રોટલા થાય છે.
આપણે એ
દિવસે સોગ આવી ગઈ.
બે સામે હરખા એટલે આ બધું આવે
એ લાઈક કરો, લાઈક કરો, લાઈક લાઈક કરો,
લાઈક કરો લ્યો.
મારે બધું વળતર આવે
તો સબસ્ક્રાઇબ કરો, સબસ્ક્રાઇબ કરો, સબસ્ક્રાઇબ કરો.
મોટો
Nikunj vlog zero zero one.
કે હવે તારી માં કે ભાગી કે
લો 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 લો.
શું?
તારી માં જ્યાં લાગ અપસો કરતી હતી સુઘરા માસી એમાં વહી ગઈ હતી તો કાંઈ દીધું નતું તે હજી તો તારી ફયું ને
હા, એવું છે. આ દો એમ અમારી જગ્યા ને હું નહીં આ તોડતો.
તારી ફયું ને હજી તો ફરી દે બધું.
બધી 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 ના બધી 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 બધી.
ગોળી ગઈ બધું ખાલી શેર ના ખાલી એમની શેર ના ખાલી એવું બીજું કાંઈ તો લગાય તો બધું ક્યાં હાલે
એમ ને તને શું કહું, બે જાત ત્રણ જાતની ખેતી હતી.
ક્યાં અમારના અમારના ત્રણ જાતની?
હા, એક પીળી હતી,
એક ઓલાની હતી, એક ટોપરાની, એક માવાની હતી અને એક ટોપરાની.
માવાની, એક માવાની હતી,
ઈસા લેવા તા
બે જ હતી.
બે હતી.
ઈસા લેવા તા અજા આમ કર અજે આમ કર.
ને કાઢ્યા
હેલો મિત્રો, જોડાવો એટલે વિડીયોને લાઇક કરી દો મિત્રો અને ચેનલમાં સબસ્ક્રાઈબ કરી દો મિત્રો. આપણે લાઈવ અત્યારે થયા છે, અત્યારે બિલકુલ સાંજનો સમય છે. જુઓ આપણો વાડીનો વ્યૂ મસ્ત. આપણે રહેવાનું, જમવાનું, ખાવાનું, સુવાનું બધું વાડીએ જ છે મિત્રો. તો કદાચ ને બહુ અંધારું છે અત્યારે, હજી ઝાખું માખું અંધારું થવા માંડ્યું છે, એટલે આપણે અત્યારે સંધ્યા સમયે લાઈવ થયા છીએ મિત્રો. મિત્રો વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરી દેજો મસ્તીની, અને ચેનલમાં પહેલી વખત આવે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. હું અંદર આપણે જે બારણું છે અંદર ઓરડીમાં એ પણ બતાવી દઉં. આપણે ઝટકો ચાલુ કરવાનો છે, ચાલો આપણે અંદર જઈ. આ છે મિત્રો આપણી ઓરડી મસ્ત મજાની. જો સામે બાજુ ત્રણ મોટરના ત્રણ ટાટર છે, આમ જુઓ, એક, બે અને ત્રણ. અને મિત્રો આપણે આ નીચે ચાર્જરનું પ્લાન્ટ છે મિત્રો. આમ બધી આ આ સ્વીચું છે, બધી ઓટો સ્વીચમાં છે જુઓ. અને અત્યારે પાવર પણ ચારસો અઠ્ઠાવીસ છે, એટલે એનો મતલબ કે પાવર ત્રણે ત્રણ ફેસમાં છે મિત્રો. જુઓ, હા, એથી સાવ નજીકથી તમને બતાવું. અને આપણે પશુપાલન પણ સાથે સાથે કરીએ છીએ ખેતરના કામ સાથે. જુઓ ને હવે અત્યારે આપણે આ ઝટકો આપણે ચાલુ કરી રહ્યા છીએ મિત્રો. આમ જુઓ, જે પણ જો મિત્રો ઝટકો અત્યારે ચાલુ થઈ ગયો છે આપણો, એટલે રોજડા ભૂંદડા કશું પણ આવે નહીં મિત્રો. જુઓ આપણો વાડીનો નજારો છે અને આ બધું આવી જિંદગી જીવીએ છીએ વાલા. જુઓ મિત્રો, વિડીયોને લાઈક કરી દેજો. ચેનલમાં પહેલી વખત આવ્યા હોય તો આમ જુઓ મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે આમ જુઓ ઉપર પણ એક લાઇટ છે, તો પણ કાંઈ કશું દેખાતું નથી એવું છે, ટ્યુબ લાઇટ જેવું છે મિત્રો. જુઓ આ ઉપર, એટલે આપણે આમ જુઓ પંખો પણ સરસ મજાનો છે, હું તમને બતાવી દઉં મિત્રો. જુઓ આ પંખો છે આપણો, ચાલુ કરીએ એટલે ફફડ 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 થાય મિત્રો. જુઓ આપણે ચાલુ હવે રોટલા બનાવે છે એ બાજુ જઈ ગરમ ગરમ રોટલા જ ખાવાના છે મિત્રો. એ પણ હું તમને લાઈવ બતાવી દઉં. આપણી બત્તી છે મિત્રો, આપણી બત્તી પણ ખોટવાઈ ગઈ એવું લાગે છે મિત્રો. જો ચાલુ તો થઈ ગઈ મિત્રો, જુઓ ચાલુ જ છે. ચાલો
એમાં બાઈઓ કઈ હાથ ન અડે.
અજે મોસી લમોલા કેટલા પછી અજે મોસી લમારા અજે સંગુ અજે સંગુ અજે એ સફા કરે સફા દે
કોણ છે?
ઓય
સબ કરો, સબસ્ક્રાઇબ લાઈક કરી દીજો, લાઈક કરો. સંગુ છે, સંગુ છે. આ તાર ગાડ નાખ્યું સંગુ. તમે બેનું
આહા.
મને
હા, આમાં હું મળતું છે ફોટો ફોટો.
પાડી એમાં એના એમાં હોય ગાય હોય. લા દેદા સંગુ નો સંગુ આ તો લે તુજા સંગુ તા મંકા ની જાય મંકા ની મને દેતો કયો
હા,
એને પાટું મૂકી દે.
આને બકાંતે આપણ દેતો કયો પણ મને આમાં કરે સંગુ દેતો લોગ
હા,
આમ કરતા કોણ છે?
માંગતા.
જવા દે મારસીમાં. કોણ છે?
શાય ગયા રે.
પણ આહા, રોટલાનો ઢગલો ચડાવી દીધો. ખાવાવાળા ચાર પાંચ જણા છે, છ જણા. આ છોકરી બહુ ખાય છે. આ છોકરી બેઠી ને બહુ ખાય, એને ખાવા બહુ જોઈએ આ છોકરીને. આ છોકરો બે રોટલા ખાઈ જાય. ઓય
હાલ તો
માર પણ
કાલ મીકી આવી કેમ પાછી
હા.
મીઠું પાણી થતા ખોદા બોલી જાય.
ઓહો, હા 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 હા.
મેં હાથ લીધો તો એ કે મેં ઓલરેડી હાથ લીધો.
તો અત્યારે સૂર્યદાદા ઢળી ગયા છે, સામે એરડા છે, જુઓ.
બો આવે તો મળે તો બો એક તો આની અમે બધું આની તું કેમ રખાય અને આની હવે હું કેમ બેઠી, અમે બધા બેઠા આની આની અમે મારી એક રોટલો બેઠા.
પછી પછી પછી
આની એક રોટલો બેઠા, મારી આગળ રોટલો નહીં દીધો શું કરતી? અને હું હું મારા દાદા એને હું ઘરમાં લી કે આ કે તું આ એક રોટલો શેડવી અને તું લે.
જો આગળ હાવજ આવવાના છે અહીંથી,
હું કે તું ઘરમાં વધી જાય કે આવડે બધું લીંગ અને મારે આવી ગઈ ઊભી અને અને હું બધું મિલી ગઈ આવી ગઈ આવી ઘરમાં.
અહીંથી હાવજ આવશે આડે.
અને પછી હું આખી
મિત્રો આ છે આપણી વાડી, સરસ મજાની. અત્યારે વાડીનો વ્યૂ. અત્યારે કૂવો છે મિત્રો અહીંયા, આની અંદર આ કૂવો છે, આ દંડો ગયો અંદર છે મોટરનો પાણીનો. ને આ બાજુની સાઈડમાં પણ ઝટકો ચાલુ છે, ટીપણું પડ્યું મિત્રો. જો આ ઘાસ છે, ખડ છે, એટલે વાટિયું આપણે ગુજરાતી ભાષામાં કહીએ તો. ખાટલો છે પડ્યો.
આમ તો સારું ઘર કરતા સારું ને. આમાં જવાનું નહીં દિવસે કે ઓકળામાં ક્યાંય નહીં જવાનું, ધૂરમાં ઈયળામાં નહીં જવાનું.
અત્યારે લાઇટ ચાલુ છે મિત્રો, જુઓ પ્રોપર રીતે આપણે ઝટકો પણ અત્યારે ધડાકા કરે છે મિત્રો, એકદમ ધડાકા. જો મિત્રો, ચાલો મિત્રો, જય માતાજી, જય Siyaram.
Incoming call from Kanubhai Papa identified by Truecaller.
મિત્રો મળીશું આપણે આગલા વિડીયો સાથે. જય માતાજી. ચાલો જય માતાજી, જય સિયારામ. મળીશું આપણે આગલા વિડીયો સાથે, ત્યાં સુધી રજા આપશો. ત્યારે બસ આપણું અહીંયા સુધીનું લાઈવ હતું. આપણે વાડીએ રોટલા કરવાનું હતું એ લાઈવ તમને બતાવ્યું હતું મિત્રો. બન્યા રહેજો વિડીયોમાં આગળ સુધી, મને ફૂલ સપોર્ટ કરજો મિત્રો. હું ગુજરાતી છું. જય માતાજી, જય Siyaram.
Incoming call from Kanubhai Papa.